નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉચાપાણ જાંબુઘોડા રોડ ઉપર રેતી ભરેલ ટ્રેક્ટર ચાલકે બાઇકને ટક્કર મારતા બે સંતાનો ના પિતાનું મોત. અકાળે યુવાનનું મોત થતા ગામના લોકો તેમજ પરિવારજનો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને સવારે 8 વાગ્યાથી 3 વાગ્યા સુધી રસ્તો બંધ થતા ટ્રાફિક જામ થયો હતો. પોલીસ તથા સરકારી તંત્ર દોડતું થયું હતું અને મૃતકના પરિજનો તથા ગામ લોકોને ન્યાયની ખાતરી આપતા અંતે મૃતક દેહને પીએમ માટે મોકલવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે રેતીના ટ્રેક્ટરો ખનીજ ચોરી કરીને સ્ટોકો ઉપર રેતી ઠાલવતા હોય છે અને આડેધડ ટ્રેક્ટર હંકારતા હોય છે. થોડા સમય અગાઉ પણ એક યુવાનનું મોત થયું હતું, જ્યારે નાની ગુમડી ખાતે પણ એક શિક્ષકનું મોત થયું હતું, પરંતુ ખનીજ ખાતાના અધિકારીઓ તેમજ આરટીઓ હપ્તા ઉઘરાવવામાં મસગુલ રહેતા હોવાથી આવા અકસ્માતો થતા રહે છે અને ટ્રેક્ટરવાળા બિંદાસ હપ્તા આપતા હોવાથી બેફિકરથી ટ્રેક્ટરો ચલાવતા હોય છે. તો આવા ખનીજના ભ્રષ્ટ અધિકારીઓ તેમજ આરટીઓ આવા ટ્રેક્ટરો સામે લાલ આંખ કરશે ખરા તેવું આ વિસ્તારમાં ચર્ચા રહ્યું છે. તેમ જ આ અંગે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.